હેલો ગાઈસ, સવાર સવારમાં નદી કિનારે આવ્યા છીએ અહીંયા અને સરસ મજાનો સીન છે. તો અહીંયા સવાર સવારમાં બધાને જય માતાજી. તો મિત્રો સ્ટાર્ટ કરીએ આપણે વિડીયોનું. તો અહીંયા સવાર સવારમાં નદી કિનારે આવ્યા હતા, તો સરસ મજાનું અહીંયા પોણી બોણી છે અને જબરજસ્ત સીન છે મિત્રો. તો અહીંયા જોઈ શકો છો આપણે આ પેલું ફૂમતાવાળું દેખાય છે ને ઘાસ, એ ઘાસનું આપણે સાપરામાં ભેંતો બનાવેલી છે અને હોમેની સાઈડ એવું બધું બહુ છે, ત્યાંથી આપણે લાવીએ છીએ. અહીંયા જો કે દેખાઈ નહીં રહ્યું પણ જોઈ શકો છો તમે, એ ફૂમતા દેખાય છે ને તો આગળ પેલા બધા એ બધું જ મોટું મોટું ઘાસ છે, એ આપણે સાપડીની દિવાલો એ લગાવેલું છે, એની આપણે સાપડી બનાવેલી છે. તો પોણી ઘણું બધું છે મિત્રો નદી કિનારે અને સરસ મજાનું અહીંયા સીન છે. નકરા ગોંડા બાવર જોવા મળી જાય તમને ચારે બાજુ ઢગલો અને એકદમ ખતરનાક એવું સીન છે મિત્રો. તો મિત્રો સપોર્ટ કરો અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં વિડીયોને, મજા આવશે. વિડીયોની અંદર બને રહો. અહીંયા ગોંડા બાવાની અંદર આપણે ફરીએ છીએ, તો ધીમે ધીમે આપણે બહાર નીકળીએ અને જોતા રહો. અહીંયા ગાડેરો ને બાડેરો જોવા મળી જાય તમને. આ બધું ચોંટી જાય આપણને ખતરનાક રીતે, લુગડા ને બુગડા બધા ચોંટી જાય એવું છે મિત્રો. તો ચાલો મિત્રો મળીએ થોડી વાર પછી આપણે ઘરે બરે જઈને. તો વિડીયોમાં બને રહેજો, લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરી રાખજો ચેનલને, મજા આવશે. મિત્રો અહીંયા જોઈ શકો છો મોડવા બોડવા કપાઈને થોભલો થોભલો ઊભો છે અને બધી ગલકી કારેલી કપાઈ ગઈ છે અને નવું કંઈક નાખી દીધું છે ખેતરમાં, એવું બધું જોવા મળી જાય છે. અમે કંઈક ગોડાઉન જેવું જોવા મળે છે, એ પણ ઝૂમ કરીને જોઈએ તો મિત્રો ઘણું બધું દેખાઈ રહ્યું છે અહીં રહીને, બરાબર છે. તો મિત્રો અહીંયા પેલું ઘાસ નજીક છે, તો જોઈ શકો છો તમે ચેવડું મોટું ઘાસ છે. આ એ જ છે ઘાસ, બરાબર છે. આ જે દેખાય છે ને એ જ ઘાસ છે, મોટું ને મોટું ફૂમતાવાળું. તો અહીંયા નકરી લીલગરીઓ જોવા મળી જાય છે ખેતરની અંદર. તો સરસ મજાનું સીન છે મિત્રો. અને હજુ આગળ કોકે તાપણી કરી રાખી છે, સવાર સવારમાં કોઈક આવીને તાપણી કર્યું છે. નદી કિનારે અહીંયા જબરજસ્ત સીન જોવા મળી જવાનું છે તમને અને જબરજસ્ત છે. તો મિત્રો સૂરજ આ બાજુ છે, તમે જોઈ શકો છો, અને લીલગરીઓ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો મજા આવે તો લાઈક શેર કરજો વિડીયોને, એટલે મજા આવે મને પણ, બરાબર છે. તો અહીંયા આગળ આપણે જોઈએ શું શું જોવા મળે છે, બરાબર.
તો અહીંયા ફાઇનલી ખેતરો ખેડી એવું બધું કરી રાખ્યું છે. અહીંયા લીલગરીઓના છોડવા જોઈ શકો છો, મીકી રાખ્યા છે. હજુ તો અમુક જે બાકી છે, અહીં નાના નાના છોડવા રોપેલા જ છે, જોઈ શકો છો. હજુ એ રોપવાના બાકી છે એવું લાગે છે, એટલે પડી રહ્યા છે. અને આ બાજુ જુઓ, પરભાતભાઈ આ કોર જોઈ રહ્યા છે. શું કરો? હા, તો મિત્રો પ્રભાતભાઈની મોટર આવી ગઈ છે. અહીંયા એમનું મોટરની મસ્ત ઓયડી એ બધું જોવા મળશે. શું નાખ્યું છે ભેંસો માટે? અને અહીંયા ઘાસ જોઈ શકો છો, મોટું મોટું છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો નદી કિનારે અને તમને ફુમતોવારૂ ઘાસ બતાવું. અહીંયા ઝૂમ કરીને આપણે જોઈએ, ધોરું ધોરું સાસ દેખાતું હશે ફુમતોવાળું. તમે જોઈ શકો છો એ ધોરા ધોરા દેખાઈ રહ્યો છે એટલા બધા, બરાબર છે. એ બધા જે ઘાસ દેખાઈ રહ્યા છે એ ધોરા ફૂમતાવાળા છે. આ બાજુ ધીરે ધીરે જુઓ તમે, બધા ફૂમતાવાળા દેખાઈ રહ્યા છે. અને હું અમે કોકનું સાપરું દેખાઈ રહ્યું છે અને એવું બધું જોવા મળી જાય. તો હોમેની પાર બધું જ એ દોરું દોરું સાસ દેખાઈ રહ્યું છે, મતલબ ફૂમતાવાળું ઘાસ છે એ તમને જોવા મળી જાય. અહીંયા જોઈ શકો છો છેક લગીને દેખાઈ રહ્યું છે ફૂમતાવાળું ઘાસ. તો મિત્રો, આપણે ઝૂમ કરીને જોઈ રહ્યા છો, તો જોઈ શકો છો કે ફૂમતાવાળું ઘાસ કેટલું બધું છે. છેક હોમેની સાઈડે બધી જ સાઈડે ફૂમતાવાળું ઘાસ જોવા મળી જશે, બરાબર છે. તો મિત્રો જોઈ શકો છો, આપણે ઝૂમ કરીને બતાવ્યું. જો કે અહીંયા અંધારું વધારે છે એટલે દેખાતું નહીં, પણ ઝૂમ કરીને તો દેખાય છે થોડું ઘણું, એટલે આપણે બતાવ્યું છે. તો ફૂમતોવાળું ઘાસ ચરકી રહ્યું છે, મસ્ત મોટું મોટું હોય છે, 2 3 10-10 ફૂટના હોડીઓ હોય છે, એટલું ફૂમતાવાળું ઘાસ જોવા મળી જાય. તો એ કાપી કાપીને આપણે સાપડીની દિવાલો બનાવીએ છીએ, મસ્ત દિવાલો બની જાય હજળ ભેત જેવી. તો અહીંયા જોઈ શકો છો છેક લગીને ફૂમતાવાળું ઘાસ જોવા મળી જશે, બરાબર છે. તો સરસ મજાનો નદી કિનારો છે. તો આપણે ઝૂમ હટાવીએ, જોઈએ કેટલું બધું આગું છે. તો જબરજસ્ત આગું છે. તો મિત્રો, વિડીયોમાં મજા આવી હોય તો લાઈક શેર કરજો અને વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો કોમેન્ટ કરીને. આવતા વિડીયોની અંદર મળીએ આપણે ફરી. તો આવતા વિડીયોમાં અંદર કંઈક અલગ પ્રકારનું લાવીશું, મસ્ત સરસ મજાનું. મળીએ આવતા વિડીયોની અંદર.